નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના પોર નજીક ફાજલપુર ગામ પાસે આવેલ દુર્ગા બોન્ડ કેમ્પ નામની કંપનીમાં ભીષણ આગ લાગી. પોર નજીક આવેલા ફાજલપુર ગામ પાસે દુર્ગા બોન્ડ નામની કંપનીમાં શોર્ટ સર્કિટના કારણે ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. શોર્ટ સર્કિટના કારણે લાગેલી આગ ભીષણ સ્વરૂપ ધારણ કરતા પોર વિસ્તારમાં ફાયર સેફ્ટીના અભાવને કારણે કરજણ તેમજ વડોદરાની ફાયર તેમને બોલાવવાનો ફરજ પડી હતી. કરજણ ફાયર સ્ટેશનમાંથી બે ગાડી તેમજ વડોદરા ફાયર સ્ટેશનમાંથી બે ગાડી બોલાવી આશરે અડધો પોણો કલાક પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. આગને કાબૂમાં લેવામાં આવી હતી. આ વિસ્તારમાં જ્યારે પણ આગ લાગે છે ત્યારે વડોદરા તેમજ કરજણની ફાયર ટીમને બોલાવવામાં આવે છે.
ઘટના ઘટેલી?
અહીંયા અમને સાડા ચાર વાગે કોલ આવેલો કરજણ ફાયર સ્ટેશનમાં કે પોરની એક ઇન્ડસ્ટ્રી છે, તેમાં સોલવન્ટ સ્ટોર કરેલું છે, જેમાં ફાયર થયેલ છે. તો અહીંયા આવીને અમને ખબર પડી કે અહીંયા સોલવન્ટની સાથે સાથે બીજા પણ કેમિકલ છે જે ફ્લેમેબલ એટલા હાઈલી ફ્લેમેબલ નતા, પણ બરોડાની ટીમ અને અમારી ટીમે કંટ્રોલ કરી નાખેલું છે.
અંદાજે સાહેબ, કે નુકસાન થયું હશે?
નુકસાન તો અમને એટલું અંદાજિત ખબર નથી, કારણ કે જે ઓનર છે એમને ખબર પડશે કે એમનું કેટલું નુકસાન થયેલું છે.
સાહેબ, કેટલા કેટલા સમયમાં તમે આગને કંટ્રોલમાં કરી?
અમે વિધિન હાફ એન અવરમાં અમે ક્લિયર આઉટ કરી નાખ્યું.
શું આપો સર?
પરિચય આપનો?
Abhishek Shankarrao Sawant, station officer, Vadodara district, Karjan.